તો માર્યામાં ઘરમાં આવી ગયેલો એટલે માર્યા, પણ એ ખબર નહીં એનું ઘર તોડીને તે ઘર બનાવ્યું, એનો રાફડો તોડ્યો પછી તારું ઘર બનાવ્યું, તો એનું ઘર નહીં તૂટ્યું? તૂટ્યું કે નહીં? હે, એનું ઘર તૂટ્યું ત્યારે એ નડ્યો. ઘરની આંગણે એની જગ્યા જ કોઈ કે ગ્રંથ બોલે કે શેષનાથ બેઠા ધરતીની નીચે, પંચમુખી બેઠા કે ધરતી પૃથ્વી લઈને બેઠા છે. જ્યારે નમે ત્યારે પૃથ્વી હલી જાય. તો મારા ભગવાને જે નાગદેવ ગોગા મહારાજ છે એને માણસ જેટલું હક આલ્યું છે, જા તું મારા ગળાને કંઠમાં બેઠો હોય ને તો તારો હક આલે, એને તું મગજ ગાંડા નહીં કર, કોઈ ખરાબ બોલાડે નહીં, ઝઘડા ના કરાય. પણ આજની દુનિયા ઘરમાં નાગ આવ્યો કા એને મરવી નાખે, કા કોક જોડે કઢાવી દે. પણ એ નહીં વિચાર્યું કે આ જગ્યાના મહારાજ છે કે લો મહારાજ આ જગ્યા તમારી છે, તમને બે અગરબત્તી કરું. પણ એવી પ્રાર્થના નહીં કરી કે મહારાજ તમારું એક વિકરાળ જેવું રૂપ છે અને આ નાના મોટા દીકરા અહીં ફરે છે, તમારા રૂપને જોઈને ડર લાગે છે, લો મહારાજ બે અગરબત્તી બહાર કરી, તમે તમારા રસ્તે રસ્તે હેડ્યા જાઓ ને એને પડછાયો ના દેખાડો તો એ મહારાજ જતો રહે, એ નુકસાન નહીં નાખે. પણ આજની દુનિયા એવી.